તો આ તરફ અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવેલ કલ્યાણ પુષ્ટિ હવેલીમાં શ્રી અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. પ્રતિવર્ષ હર્ષોલ્લાસ અને ભક્તિભાવથી થતું આયોજન ચાલુ વર્ષે પણ વિશેષ ઓનલાઈન માધ્યમથી કરવામાં આવ્યું હતું. સવારમાં જ ગોવર્ધન પૂજા અને સાંજે શ્રી અન્નકૂટ ઉત્સવનું આયોજન કરાયું, જેમાં વર્તમાન કોરોના સમયની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ વિશિષ્ટ કોવિડ-19 ગાઈડલાઈન મુજબ આ આયોજન થયું હતું.
यह लीला सब करत कनाई, यह लीला सब करत कनाई।
પ્રતિવર્ષ દિવાળીના પર્વ પર સમગ્ર પુષ્ટિ સૃષ્ટિમાં ગોવર્ધન લીલા અંતર્ગત અન્નકૂટ મહામહોત્સવ ઉજવાય છે. એમાં સર્વે વૈષ્ણવો એ વ્રજવાસી બનીને અને એ ગોવર્ધન ધરણ પ્રભુની લીલાના અંગ બને છે. એ જ પરંપરાને નિભાવતા કલ્યાણ પુષ્ટિ હવેલી અમદાવાદમાં આ વર્ષે અન્નકૂટ ઉજવાયો, પણ કંઈક જુદી રીતે. દર્શન તો ખુલ્યા, પણ ઓનલાઈન ખુલ્યા. કોરોનાએ કંઈક ખરાબ કર્યું છે, પણ સાથે સાથે જે દૂર બેઠા છે એમના સુધી આ પ્રભુના દર્શન પણ પહોંચાડ્યા છે. એટલે એક રીતે જોવા જાઓ તો જેમ બ્રજવાસીઓની ઉપર પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુએ શ્રી કૃષ્ણએ કૃપા કરીને અને એમને પોતાના આશ્રયમાં લીધા, ગિરિરાજજીને ટચલી આંગળીએ ધારણ કરી અને વ્રજવાસીઓને પોતાની છત્રછાયા પ્રદાન કરી, એ જ પ્રમાણે ઓનલાઈન આ દર્શનના માધ્યમથી જે એ છત્રછાયામાં ન આવી શક્યા એમના સુધી પણ પ્રભુએ પોતાની કૃપા એ દર્શનના માધ્યમથી પહોંચાવી છે. અને એટલે એ દર્શન કરીને જે ઉર્જા પ્રાપ્ત થાય એ ઉર્જાથી મન સ્વસ્થ બને, તન નિરોગી બને અને જીવન એ કલ્યાણમય બને એવું આ અન્નકૂટ ઉત્સવ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આનંદથી ઉજવાયું. અને બસ પ્રભુના ચરણોમાં એ જ વિનંતી કે જેમ બ્રજભક્તોનું રક્ષણ પ્રભુ કરે છે એમ હવે આ કોરોનાને દૂર કરી અને સર્વેનું રક્ષણ કરે એવી પ્રભુ ચરણોમાં અભ્યર્થના કરી અને આપ સર્વેને આ ઉત્સવની, આ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.